મોરબીનો દરબારગઢ કે જ્યાંથી આજે કોંગ્રેસની નીકળી ન્યાય યાત્રા. આ ન્યાય યાત્રાનો ઉદ્દેશ્ય છે રાજ્યભરમાં જે મોરબી ઝૂલતા પુલ હોનારત, રાજકોટ અને સુરતનો અગ્નિકાંડ અને વડોદરાના બોટકાંડના પીડિત પરિવારોને ન્યાય અપાવવાનો. અને કોંગ્રેસની આ ન્યાય યાત્રામાં મોરબી, રાજકોટ અને વડોદરાની દુર્ઘટનાના પીડિત પરિવારો પણ જોડાયા. સૌરાષ્ટ્રભરમાંથી કોંગ્રેસના નેતા, કાર્યકર્તા મોરબી પહોંચ્યા. 5 જિલ્લામાંથી પસાર થનારી કોંગ્રેસની ન્યાય યાત્રા 23 ઓગસ્ટે ગાંધીનગરમાં પૂર્ણ થશે. આવતીકાલે ભાજપની Tiranga Yatra નીકળવાની છે ને એવામાં આજે કોંગ્રેસની ન્યાય યાત્રા નીકળતા ગુજરાતનું રાજકારણ ગરમાયું. કોંગ્રેસના નેતાઓએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા કે ભ્રષ્ટાચાર રૂપી ભાજપના પાપનો હવે ઘડો ભરાઈ ગયો છે. તો મોરબીથી કોંગ્રેસે આ ન્યાય યાત્રાનો પ્રારંભ તો કરાવી દીધો છે, પરંતુ તેની સાથોસાથ એક બાદ એક ઝટકાઓ પણ લાગી રહ્યા છે. કારણ કે યાત્રાના પ્રારંભ થતાની સાથે કોંગ્રેસને રાજકોટ અગ્નિકાંડના 27 પૈકી 17 જેટલા પીડિત પરિવારો આ યાત્રામાં સામેલ નહીં થાય તેનો ઝટકો લાગ્યો. યાત્રામાં ન જોડાનારા પીડિત પરિવારોનું કહેવું છે કે તેઓ ગુજરાત સરકારની કામગીરીથી સંતુષ્ટ છે, કેમ કે તેમને ખાસ સરકારી વકીલ ફાળવવામાં આવ્યા. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવાની માંગ પણ સ્વીકારાઈ. ન માત્ર રાજકોટ, સુરતના તક્ષશિલા અગ્નિકાંડના પણ કેટલાક પીડિત પરિવારોએ પણ કોંગ્રેસની આ ન્યાય યાત્રામાં ન જોડાવાનો નિર્ણય કર્યો. તો ચર્ચા એ પણ છે કે કોંગ્રેસની ન્યાય યાત્રામાં કદાચ રાહુલ ગાંધી પણ ન જોડાય. યાત્રાની જાહેરાત સમયે રાહુલ ગાંધીને જો કે આમંત્રણ આપવામાં આવ્યું હતું.
ન્યાય યાત્રા છે એમાં કોઈ ન્યાય આપી નથી શકતું. ન્યાય યાત્રામાં જવાથી જો ન્યાય મળતો હોય તો આપણે 2 મહિના 3 મહિના ન્યાય યાત્રામાં જવું છે, એ કોઈ મુદ્દો નથી. એટલે હું કે અમારા આજે 15-17 પરિવાર છે, એ કોઈ જવા માટે રેડી નથી એમાં ન્યાય યાત્રામાં. સરકારે જે માંગ છે આપણી, એ માંગ સરકાર સ્વીકારવા તૈયાર છે, તો પછી ખોટે ખોટું દોડવાનો કોઈ જ્યાં ત્યાં મતલબ નથી. ઘરના ટાઈમ બગાડી ઘરના કે ન્યાય યાત્રામાં જવામાં એ લોકો એ બસમાં કે ગાડીમાં લઈ જાય છે, મૂકી જાય છે, એ એના રોટલા શેકવાની વાત છે. ન્યાય યાત્રા હોય કે ભાઈ પછી Tiranga Yatra, એમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમને એમાં કોઈ રસ નથી. જે છે અત્યારે આપણે જે કાંઈ માંગણી છે એ સ્વીકારાય છે, એમાં આપણને પૂરો સપોર્ટ છે, બસ.
આમાં અમારે એવું છે કે અમારે કોઈ રાજકારણ નથી કરવું, બસ અમને અમારો જે આ બનાવ બની ગયો છે એવો બનાવ પરિવાર ન બને અને અમને ન્યાય મળે, બસ ઈ જ છે અમારો હેતુ. બાકી બીજું અમારો કોઈ એમાં ઓલો નથી, એટલે અમારે કોઈ રાજકારણમાં નથી જોડાવા માંગતા. એટલે હવે આ સરકાર પાસેથી એવી આશા છે કે અમને પૂરો ન્યાય મળશે એમ, કારણ કે અત્યાર સુધી તો અમારી સાથે બધું વ્યવસ્થિત થઈ રહ્યું છે બધું.